નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર નગરમાં રહેતી મુસ્લિમ મહિલાને અચાનક પતિ દ્વારા તલાક આપી દેતા લુણાવાડા મહિલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. છેલ્લા નવ વર્ષથી પતિ સાથે રહેતી મહિલાને સંતાન ન હોવાના કારણે તેના પતિ અને પરિવારજનો દ્વારા વારંવાર શારીરિક માનસિક ત્રાસ આપી મારઝૂડ પર કરતા હતા, પરંતુ મહિલાના પિતા ગરીબ અને પરિસ્થિતિ સારી ન હોવાના કારણે પતિ અને પરિવારજનોનો છેલ્લા નવ વર્ષથી ત્રાસ મારઝૂડ સહન કરીને રહેતી હતી. પરંતુ અચાનક મહિલાને તેના પતિ જાવેદ મુસ્તાક કોઠારી દ્વારા વોટ્સઅપ મેસેજ દ્વારા તલાક આપી દેતા મહિલાએ મહિલા પોલીસ મથકે તેના પતિ જાવેદ મુસ્તાક કોઠારી તેમજ તેના પિતાના સદસ્ય ફરિયાદ આપતા આરોપી પતિને તરત જ પોલીસ દ્વારા જામીન આપી દેવામાં આવ્યા છે. જેથી મહિલાએ રાષ્ટ્રપતિ, ગૃહ વિભાગ, મુખ્યમંત્રી સહિત જિલ્લા પોલીસ વડાને ન્યાય માટે લેખિતમાં રજૂઆત કરી. ન્યાય ન મળે તો ઈચ્છા મૃત્યુની લેખિતમાં પરવાનગી માંગી છે. આ બાબતે મહીસાગર જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવાએ જણાવ્યું હતું કે સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી છે. આરોપીને પોલીસ દ્વારા જામીન આપવામાં આવ્યા છે, તે બાબતે પણ તપાસ સોંપવામાં આવી છે. તપાસમાં જે કોઈ પોલીસ અધિકારી કસૂરવાર જણાશે તેને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ ફરિયાદી મહિલાને પણ પોલીસ સ્ટેશને બોલાવી સાંભળવામાં આવશે અને મહિલાને જરૂરી ન્યાય મળે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી બહેન દ્વારા અ, અરજી દાખલ કરવામાં આવેલ, જેમાં પતિ દ્વારા ત્રાસ અને ટ્રિપલ તલાકની અરજી હતી. જે અરજીની તપાસ બાદ પોલીસે અ, એમના વિરુદ્ધ અ, એમના પતિ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરેલ અને એની તપાસ હાલમાં ચાલુ છે. અ, ત્રિપલ તલાક કાયદા કાયદા અંતર્ગત અ, આજે જામીન આપતા પહેલા અ, એમને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવાના હોય છે અને જે ફરિયાદી બહેન કે એમના કુટુંબી અ, ફરિયાદી બહેનને સાંભળવાના હોય છે. તો આ કેસમાં પોલીસ સ્ટેશન દ્વારા જામીન આપી દેવામાં આવેલ છે, તો અ, એની તપાસ માટે અધિકારીને નિમણૂક કરી દેવામાં આવેલ છે અને આ સમગ્ર પ્રકરણમાં જો કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારી હશે અને કોઈ ક્ષતિ અ, એમાં જણાશે તો એમના સામે પગલાં લેવામાં આવશે. અ, મહિલાનો સંપર્ક કરવામાં આવ્યો છે. અ, એમના તરફથી કદાચ ન્યાય નહીં મળ્યો હોય એના અનુસંધાન ઈચ્છા મૃત્યુની અરજી કરવામાં આવેલ છે, તો પોલીસ તરફથી એમને જે પણ કારણ છે એને જાણીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સંતરામપુર ખાતે મેં મારા લગ્ન જાવેદ મુસ્તાક કોઠારી સાથે થયા હતા. તેને મને નવ વર્ષ એના સાથે રહી માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા. મને મને સંતાન ના પ્રાપ્ત થતાં એને મને ત્રણ તલાક આપી દીધા. ત્રણ તલાક આપી દીધા અને મેં એના માટે ફરિયાદ કરી. મેં મહિલા પોલીસ સ્ટેશન સંત લુણાવાડા ખાતે કરી હતી, જેથી મને ન્યાય નથી મળ્યો. આમ તેમ દોડા દોડી ધક્કા ખા ખા કર્યા છે મેં ત્યાં ગાડી. એના માટે મને ન્યાય નથી મળ્યો એટલે મેં રાષ્ટ્રપતિ દ્વારા અપીલ કરી છે કે મને ઈચ્છા મૃત્યુની પરવાનગી આપે. હું મારા પપ્પા સાથે રહું છું. મારા બે ભાઈ છે, એ પોતાની ફેમિલી સાથે અલગ રહે છે. હું પપ્પા મારા વૃદ્ધ છે, મમ્મી નથી મારા. શારીરિક અને માનસિક મને મારઝૂડ કરતા હતા. મને સંતાન જોઈએ છે, નહીં સંતાન મળે તો હું બીજી પત્ની લાવી લઉં. મને વોટ્સઅપ દ્વારા તલાક આપ્યા છે. એમને કાર્યવાહી કરી છે પણ મને ધક્કા ખાધા છે. એને જામીન મળી જાય છે. જે હું જે એફઆઈઆર બી થઈ છે પણ એને જામીન મળી જ જાય છે એમ.
તરત જ જામીન મળી જાય છે. એને જામીન નહીં મળી શકતા. મારી મને મને પૂછ્યા વગર કોર્ટ એને જામીન આપી શકતા જ નથી. બી જામીન મળી ગયા છે એને. આજે બે દિવસ પહેલાં બી મને એને જામીન મળી ગયા છે. બસ હું એને ન્યાય મળે મને બસ. આ નહીં મળે તો હું ઈચ્છા મૃત્યુની પરવાનગી મેં રાષ્ટ્રપતિ સાથે માંગી છે, તો પછી એ કરીશ.